શ્રી ગુસાઈજીના એક સેવક હતા. સ્થિતિ અત્યંત ગરીબ. લાકડાની ભારી લાવીને વેચે, રોજના બે ત્રણ પૈસા કમાય, એમાં પોતાનો નિર્વાહ કરે. પણ પ્રેમ હૃદયમાં ઘણો હતો. એક વખત એણે સાંભળ્યું કે શ્રી ગુસાઈજી અહીં પધારવાના છે. એને ખૂબ આનંદ થયો. સાથે સાથે વિચાર આવ્યો કે આપ પધારશે ત્યારે વૈષ્ણવો ઘણી ભેટ ધરશે, હું શું ધરીશ? મારી પાસે તો કંઈ છે નહીં. એણે તે દિવસથી થોડું થોડું બચાવવા માંડ્યું. એક પૈસાની અડતાલીસ કોડીઓનું ચલણ હતું. રોજની દસ બાર કોડી બચાવે, ભેગી થાય એટલે એનો પૈસો કરી લે. પૂરા પૈસા ભેગા થતા એક દિવસ એણે રૂપિયો કરી લીધો. હવે આતુરતાથી રાહ જુએ છે, ક્યારે આપશ્રી પધારે ને ક્યારે હું આ ભેટ ધરું. પણ સંજોગો વસાત પધારવામાં ઘણો વિલંબ થયો. રૂપિયો બહુ જતન કરીને રાખ્યો છે, પણ અમુક દિવસે રૂપિયો જરા ઝાંખો દેખાય છે, એટલે વૈષ્ણવ ચોકસી પાસે જઈ અને રૂપિયો બદલાવી લાવે છે. વળી પાછો શ્રી ગુસાઈજીને પધારવામાં વિલંબ થાય છે, ત્યારે ફરી પાછો રૂપિયો બદલાવી લાવે છે. એમ કરતા શ્રી ગુસાઈજી પધાર્યા. સૌએ ભેટ કરી. પછી આ વૈષ્ણવે પોતાનો નવો ચળકતો રૂપિયો આપ શ્રીના ચરણારવિંદમાં ધર્યો. આપ શ્રી ક્ષણવાર એની સામે જોઈ રહ્યા. પછી એને હાથમાં લઈ લીધો, ફેરવી ફેરવીને જોયો અને કહે છે કે કેવો સરસ લાગે છે. પછી પેલા વૈષ્ણવ તરફ કૃપાભરી દ્રષ્ટિ કરી. એ વૈષ્ણવના આનંદનો પાર ન રહ્યો. આપશ્રીએ ગામમાં બિરાજ્યા. થોડા દિવસ પછી વૈષ્ણવોએ મળીને મોટો મનોરથ કર્યો. સૌને પ્રસાદ લેવા બોલાવ્યા. પાતળો પીરસાવા માંડી. શ્રી ગુસાઈજી ત્યાં જોવા પધાર્યા. ચારે બાજુ દ્રષ્ટિ કરીને શ્રી ગુસાઈજી બોલ્યા, અરે, વૈષ્ણવ હજુ આવ્યા નથી? સૌ વિચારમાં પડી ગયા. બધાને નોતર્યા છે અને બધા આવી ગયા છે, છતાં શ્રી ગુસાઈજી આમ કેમ આજ્ઞા કરે છે? પેલા ભારી વેચનાર ગરીબ વૈષ્ણવને તો કોઈએ યાદ જ નહોતો કર્યો. ધનિકોને ગરીબનો શો હિસાબ? પછી તપાસ કરતા ભૂલ સમજાઈ. નવા રૂપિયાવાળા વૈષ્ણવને બોલાવ્યા, એને પ્રસાદ લેવા બેસાડ્યા. ત્યારે શ્રી ગુસાઈજી કહે છે કે હા, હવે વૈષ્ણવ આવી ગયા, પ્રસાદ લેવાનું ચાલુ કરો. ચળકતા રૂપિયાથી નહીં, પણ એના અંતરમાં ઝળકતા પ્રેમ ભાવથી શ્રી ગુસાઈજી પ્રસન્ન થયા હતા. ભક્તિ માર્ગમાં ભાવનાનું કેટલું બધું મહત્વ છે.